ફાઇનલ મિત્રો, આજે એસી દિવસની બાદ ચૈતર વસાવા ડેડીયાપાડાના ધારાસભ્ય વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવ્યા. આજે ચોવીસ સપ્ટેમ્બર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. મિત્રો, ચૈતર વસાવાને જામીન તો બે દિવસ પહેલા જ મળી ગયા હતા, તમે બધાએ સોશિયલ મીડિયામાં જોયું હશે, પણ ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નહોતા આવ્યા. તો આજે મિત્રો ચોવીસ સપ્ટેમ્બર અત્યારે હાલ સવાર સવારમાં ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવ્યા છે અને ચૈતર વસાવાનું એક ભયાનક સ્વાગત કરવામાં આવશે અને ચૈતર વસાવાની આજે એક એવી સભા રાખવામાં આવશે કે ઘણા બધા લોકો જોતા રહી જશે, કારણ કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા છે અને હવે ચૈતર વસાવા જે ધમાકો કરવા જઈ રહ્યા છે એ ધમાકો આજે તમને આ વિડીયોમાં બતાવવાનો છે, કારણ કે ઘણા બધા દિવસોથી લોકો રાહ જોઈને બેઠા હતા અને ચૈતર વસાવા પણ રાહ જોઈને બેઠા હતા કે ક્યારે હું જેલની બહાર આવું અને ક્યારે મારી જનતા વચ્ચે મારા પ્રશ્નોના સવાલ કરું અને હું જવાબ લઉં, કારણ કે ચૈતર વસાવાને ઘણી બધી વાતો કરવાની છે. ચૈતર વસાવા સાથે શું ઘટના બની હતી, ચૈતર વસાવાનો જેલવાસ કેવો રહ્યો અને ચૈતર વસાવા અને સંજય વસાવા સામે જે મેટર થઈ એના લીધે ચૈતર વસાવાને જેલવાસ ભોગવવો પડ્યો હતો. તો આજે ચૈતર વસાવા ખુલાસો કરવાના છે કે એ દિવસે ઓફિસની અંદર શું ઘટના બની હતી, ચૈતર વસાવાએ સંજય વસાવાને ગ્લાસ માર્યો તો કે નહોતો માર્યો. મિત્રો, હજુ સુધી આના સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ નથી મળ્યા, તો આજે ચૈતર વસાવા ખુદ બતાવશે કે એ દિવસે શું ઘટના બની હતી, કારણ કે આજનો દિવસ ચૈતર વસાવા માટે અને ચૈતર વસાવાની જનતા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે એસી એસી દિવસ પછી ચૈતર વસાવા આજે જેલની બહાર આવી રહ્યા છે. પણ મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવીને હવે સીધા ડેડીયાપાડા નહીં પણ રાજપીપળા જવા માટે નીકળ્યા છે, કારણ કે ચૈતર વસાવાને જામીન મળ્યા છે, શરતી જામીન મળ્યા છે. એમાં ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે કે ડેડીયાપાડામાં નહીં જઈ શકે, તો હવે ચૈતર વસાવા રાજપીપળા માટે જવા નીકળ્યા છે. મિત્રો, ત્યાં ચૈતર વસાવાનું એક સભાનું આયોજન રાખેલું છે, ત્યાં રેલી નીકળશે, ચૈતર વસાવાનું સ્વાગત થશે, ઘણા બધા આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ આવશે. અને મિત્રો, ચૈતર વસાવાનો સમાજ હોય કે અન્ય સમાજના લોકો ચૈતર વસાવાનું આજે ધામધૂમથી સ્વાગત કરશે. ઢોલ હશે, નગારા હશે, ડીજે હશે. મિત્રો, ડેડીયાપાડાના વિસ્તારના, રાજપીપળાના વિસ્તારના બધા મોઘા મોઘા બેન્ડ આજે રાજપીપળામાં જોવા મળશે અને રાજપીપળામાં આજે એક અલગ લેવલનો ધમાકો થશે, કારણ કે ઘણા બધા દિવસોથી રાહ જોતા હતા, ઘણા બધા વખત ચૈતર વસાવાના જામીન રદ થતા હતા અને ઘણા બધા લોકોને આજે એક એવો આનંદ છે કે તેમના ધારાસભ્ય ઘણા બધા દિવસો બાદ જેલની બહાર આવી રહ્યા છે, એટલે કે હવે તો જેલની બહાર આવી ગયા, રાજપીપળા માટે જવા નીકળ્યા છે. મિત્રો, દરેક માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આપણી ચેનલ ઉપર ચૈતર વસાવાનું જેવું એન્ટ્રીનું સ્વાગત કરવામાં આવે એ લાઈવ વિડીયો બતાવવાનો છે, તો સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને મિત્રો, ચૈતર વસાવાનું આજે એક એવું સ્વાગત થશે કે ઘણા બધા લોકો અને ઘણા બધા નેતાઓ જોતા રહી જશે, કારણ કે તમે જોતા હશો કે ચૈતર વસાવાના વિરોધીઓ ઘણા છે. ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી આખું સોશિયલ મીડિયા હલાવ્યું છે, તમે બધાએ જોયું જ હશે. કારણ કે ડેડિયાપાડાની જે જનતા છે, ચૈતર વસાવાની જે જનતા છે, એનો પાવર એટલો છે કે સોશિયલ મીડિયા હલાવી નાખ્યું. અમુક અમુક નેતાઓ તો એવું કહેવા લાગ્યા કે ભાઈ, ચૈતર વસાવાની જનતાનો પાવર એટલે કે અલગ જ લેવલનો, કોઈ પણ ગુજરાતના ધારાસભ્યનું એટલો પાવર નહીં હોય, કોઈ પણ ગુજરાતના ધારાસભ્યની જનતાનો પાવર નહીં હોય એટલો ચૈતર વસાવાની જનતાએ પાવર બતાવ્યો છે. કારણ કે જ્યારથી ચૈતર વસાવા જેલની અંદર ગયા છે ત્યારથી સોશિયલ મીડિયાને હલાવીને રાખ્યું છે. સોશિયલ મીડિયામાં ચૈતર વસાવા, ચૈતર વસાવા. હવે ચૈતર વસાવાનું સ્વાગત કેવું કરવામાં આવે છે, ચૈતર વસાવાની એન્ટ્રી કેવી કરવામાં આવે છે, દરેક માહિતી બતાવવાની છે, તો સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે.